હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને જો અમે મજામાં છીએ. અને આજે છે બુધવાર અને જો વાગી ગયા છે 11 ને અમારે કામકાજ થઈ ગયું છે ને હવે બસ જો કરવી છે રસોઈ. ને અમારા વંશભાઈ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અહીંયા તો વંશ, આ એ શું કરસ? ને જો વિધિ જસ અમારે તૈયાર થઈને જાય મંદિરે. ફૂલ લીધા ને? હા, તો જાઓ જઈ આવો, નિરાંતે હાલજો. ને વંશભાઈ મંદિરે જઈ આવ્યો કે નથી ગયો આજ તો? કેમ ન ગયો?
મમ્મી ભેગું જવું છે.
ઠીક, મમ્મી ભેગું જવાનું છે. ને આજે તો જો આ વરસાદ અટાણે તો રહી ગયો છે, પણ બે દી તો સતત આવ્યો ને એક રાત સતત એટલે સતત વરસાદ ચાલુ જ હતો ને અટાણમાં બસ જો હવે થોડોક રહી ગયો છે. ને અમારા વંશભાઈ જો દૂધ બૂધ પી લીધું ને હાલો હવે આપણે રસોઈ કરી લઈ. જો 6 વાગી ગયા છે ને અમારા વંશભાઈ જો ઉઠી ગયા આરામ કરીને. એ હું
ડાગલું માઇક માઇક આની.
એ માઇક આંખોમાં ન હોય, આંખમાં ચશ્મા હોય. હું હોય? હજી ની અંદર આ ઉઈ જા જા. જો હુઈ ગયો અમારો વંશ. હુઈ જવાનું કીધું તો કા. હાલો તો જો આજે હતું સ્વાધ્યાય, તો વરસાદ ચાલુ હતો એટલે કઈ સ્વાધ્યાયમાં જવાનું નહીં. અને અમારા વિધિબેનને ને વંશને ને જસને જો આજ પાંચમો દિવસ છે, કેમ કે વરસાદના કારણે સ્કૂલમાં જાહેર રજા જાહેર કરી દીધી. વંશને આજ રજા હતી, બરોબર ને? શનિ, રવિ, સોમ, મંગળ ને આજ બુધ, 5 દિવસ થયા એટલે હવે છોકરાઓને કંટાળો આવે છે. પણ હવે કાલે તો સ્કૂલે જવાના જ છે ફાઇનલી. અને અમારા જસભાઈને જો થોડીક છે ને ધગસ આવી ગઈ છે એટલે એને જવું છે દવા લેવા. કેમ જસ? આ વાતાવરણના કારણે થોડીક કળતર ભરાઈ ગઈ છે તો મેં કીધું વહેલા હાથ દવા લઈ આવીએ. હાલો તો વંશ હું જઈ આવું હો, ભાઈની દવા લઈ. મોઢામાં હાથ નાખીને ન્યા નો અવાય, ન્યા ડોક્ટર ખીચાય.
હું ખીચે?
અરે ખીચાય એમ કે કે કોઈને ભેગું નહીં આવવાનું. નો અવાય.
આવવાનું હોય.
નો અવાય.
હાલો.
હાલો તો આપણે જસમાની દવા લઈ આવીએ. તો 12 વાગી ગયા ને જો મારા જસને તો મજા નહોતી એટલે એ તો સૂઈ પણ ગયો છે અને વિધિ ઉઈ ગઈ છે. તો બસ આવો રહ્યો આજનો દિવસ અને આ તો અમારો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.